ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિમાં સંકળાયેલા બે કુખ્યાત બુટલેગર ભાઈઓને લોડેડ પિસ્ટલ, જીવતા બે કારતૂસ અને પ્રતિબંધિત ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે ઝડપી પાડી પ્રોહિબિશન તથા આર્મ્સ એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે. ભરૂચ જિલ્લા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક અજયકુમાર મીણાના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર હથિયાર તથા અસામાજિક પ્રવૃત્તિ પર વોચ રાખવા માટે એલસીબી ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા દ્વારા ખાસ ટીમો રચવામાં આવી હતી. પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળતા મારવાડી ટેકરા વિસ્તારથી થાર કાર સાથે હનીફ ઉર્ફે હન્નુ ઇમરાન શાહ કરીમ શાહ દિવાનને નશાની હાલતમાં ઝડપી પાડવામાં આવ્યો. તેની કારના ડ્રોવરમાંથી હાથ બનાવટની મેગઝીન લગાવેલી પિસ્ટલ લોડેડ હાલતમાં તથા જીવતા બે કારતૂસ મળી આવ્યા હતા. પોલીસે આગળની તપાસમાં તેના ભાઈ નવાબ ઉર્ફે નબ્બુના ઘરે દરોડો પાડી નાની મોટી સીલબંધ વિદેશી દારૂની બોટલો, ચાર મોપેડ અને થાર કાર મળીને કુલ રૂપિયા તેર લાખ બોતેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓ વિદેશી દારૂની હેરાફેરી, તે ઉપરાંત કોર્ટમાં શરતી જામીન પર છૂટેલા હોવા છતાં ફરી સંગઠિત ગુનાહિત પ્રવૃત્તિ ચાલુ રાખતા હોવાનો ખુલાસો થયો છે. પોલીસે આદિત્ય મહેન્દ્ર વસાવાની પણ ધરપકડ કરી છે, જ્યારે રાધે, રાહુલ, અનિલ ગામિત વોન્ટેડ જાહેર કરાયા છે. ભારતીય દંડ સંહિતા, આર્મ્સ એક્ટ, જીપી એક્ટ તથા પ્રોહિબિશન એક્ટની સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે. Bureau report, Gujarat fight news.